ડભોઇ તાલુકાના છત્રાલ ગામે ખેતરમાંથી આઠ ફૂટનો મગર મળ્યો હતો. ખુલ્લા ખેતરમાં નજરે પડતા જ ખાનગી સંસ્થાના યુવાનો દ્વારા રેસ્ક્યુ કરી વન વિભાગને સોંપવામાં આવ્યો. ત્યારે વન વિભાગની કામગીરી ખાનગી સંસ્થાઓ દ્વારા કરતી હોય તો વન વિભાગ શા માટે સરકારે કાર્યરત કર્યું છે? સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ ડભોઇ તાલુકાના છત્રાલ ગામે રાકેશભાઈ આંબલિયાના ખુલ્લા ખેતરમાં આઠ ફૂટનો મહાકાય મગર દેખા દેતા આ અંગે વન વિભાગને જાણ કરતા વન વિભાગ દ્વારા ખાનગી સંસ્થા નેચર સેવિંગ ફાઉન્ડેશનની ટીમને જાણ કરી ઘટના સ્થળે આવી મગરનું રેસ્ક્યુ કરી ઝડપી પાડ્યો હતો અને વન વિભાગના અધિકારીને સોંપવામાં આવ્યો હતો. વન વિભાગ દ્વારા મગરને સલામત જગ્યાએ ખસેડવામાં આવ્યો. ત્યારે ખાનગી સંસ્થાના યુવાનો કોઈ પ્રકારના સેફટીના સાધનો વગર અજગરને મગર વગેરે જાનવરોને ઝડપી વન વિભાગને સોંપવામાં આવતા હોય છે. ત્યારે સરકારના પગાર લઈ વન વિભાગમાં ફરજ બજાવનારા તમામ કર્મચારી અને અધિકારીઓ પોતાની ફરજ નિભાવવાની જગ્યાએ અન્ય સંસ્થાઓને કામગીરી સોંપી કામગીરી કરાવનાર વન વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ સામે શું પગલાં સરકાર પગલાં લેશે ખરી?